આપણે મેગી નો પ્રોગ્રામ હે.
સુલો કહેવાય ને દિલા.
આપણે જો ચૂલો ચાલુ કરી દીધો હે. હવે પાણી નાખી, પાણી પેલા આપણે ગરમ કરી લઈએ. અને આમ જો લોકેશન જો તમે, આમ એક નંબર લોકેશન હે. આમ જો ફરતી કરી ધુમ્મસ ને વાદળ ને એ તારે જોરદાર લોકેશન હે, એક નંબર. આપણી પાસે ત્રણ પેકેટ હે મેગીના.
એ માપે બનાવી દો.
પાણી આપણે થોડુંક વધારે નાખીશું, કારણ કે વધારે મેગી છે. ફૂલ જ છે ભાઈ, ફૂલ ગેસ છે.
ફૂલ છે.
જો નીચે જો, નીચે જો મસ્ત.
ને મસ્ત ચાલે છે. એ સફેદ સફેદ.
આપણે ત્રણ પેકેટ મેગીના લાવ્યા છે. આ આપણે સમજો છે આપણા રૂમ નો
વાહ, લાંબી જાળી વાહ.
સ્પેશિયલ હે, એમ જો જારી વાળો. પાણી ગરમ થઈ ગયું, હવે આપણે મેગી નાખ દઈ. જો એક બાજુ રાઈડ હાલે હે અને એક બાજુ આપણે મેગી નો પ્રોગ્રામ હાલે. ઘટે તો જિંદગી ઘટે હો ભાઈ. આપણે હાણસી અને આ બધું ઝારો અને બધી વ્યવસ્થા કરી આપણે રૂમે જ લઈ આવ્યા છે. આપણે જયદીપભાઈ હે, જયદીપભાઈ મેગી હલાવે છે. હવે શું કયો હો, ખાવું કેમાં એમ? અરે ખાવાનો જુગાડ તો થઈ જાય ને, વાત કરે. આપણે ગુજરાતી હે, એ એમાંય કાઠિયાવાડી, કઈ ઘટે હે? અને આમ જો વરસાદ આવે એટલે વરસાદ ચાલુ થયો હે. અને અહીંયા આપણું ફોટોશૂટ તો ચાલુ જ છે હો બધાયનું. વરસાદ ચાલુ થયો હે અને આ જો રાજભાઈ જો દોડીને આવે હે. અને આ આપણી છે 0285 આપણી માણકી. થોડુંક નાખી દે આપણે, આ તો થોડુંક નાખી દે.
નાખવું પડે એમ છે.
હાલો
લાય
જો આ વરસાદ આવે અને આપણે જો આવી રીતના મેગી ચૂલા ઉપર ઊભા છે. અને આ બાજુ હલાવવાનું કામ ચાલુ હે મેગી.
ઉપર બે માં નાખ
આમ જો મેગી કેમાં નાખી.
નીચે.